માં, આપણી બેનના લગ્ન કરે સો મહિના થઈ ગયા, ના કોઈ સમાચાર કે ના કોઈ ફોન.
હા. તો હા.
તો બેન શું કરતી છે માં?
એ કેવું કરતી, મને યાદ આવે બેન.
તો માં હેડો તો આપણે કોઈ ઓટો મારી આવીએ.
હેડો જઈએ તે ગાડી વાડી લઈ લેતા.
હા,
ડોશી, તમારે જાવું હોય તો જો, આ તો ચોય નહીં આવી અને તમે રહેજો છોડીઓ ભેગો.
સારું.
હું બોલો તને ફોન છે કે નહીં? મારી માં અમે એક શબ્દ નહીં બોલવાનો. હા, મારી બેન છે, અમે જીએ ખરા. મારી એક ના એક બેન હ. અને એક ના એક ભાઈ છું હું. હું નહીં જતો કોણ છે? હા, મારી બેન હું હાલમાં હાલ જીવતી છે, મને હું ખબર? તને છે માં પંદર દાડે મહિને બે મહિને ફટ લઈને હોય આવીને સમાચાર લઈ જોઈ. હા, તો અમારી બેન નહીં, અમને ચિંતા ના થતી હોય અમારી બેન ની, તો અમારે ના જવું પડે કાં? હા, અને અમારા સો મહિના થઈ ગયા બેનનો નહીં ફોન આવતો, નહીં મેસેજ આવતો, તો તું ના પાડો આવી રીતે.
પર વહુ બેટા જો દીકરા તો વહુની શીખ લઈ આશ્રમમાં વેચાવા, દીકરી હતી દોડી ના આવે. માની ખબર લે.
સાચું કે મારી માં?
હા, માની ખબર લેવા આવે.
માં સાચું બોલો, ખોટું નહીં બોલતું. કારણ આજકાલ આવું જ બની રહ્યું. સાચું ખોટું માં?
હા, તું જ નતા
કે વહુનું કેવું આવડે દીકરાઓ આશ્રમમાં મૂકી આવું તો દીકરી એક દીકરી જ હોય કે મા બાપનો સાચી સેવા કરે, સાચો ટેકો કહેવાય દીકરી.
આશ્રમ વેચ્યા. હા, દીકરીનો હાથો ટેકો કહેવાય, એનો જીવ બળે.
તો આપણે એક જવું પડે, જવું પડે બોલાવવામાં તો પછી.
તાણા.